પાણી પુરવઠા વિભાગમાં માં બહાર આવેલ કૌભાંડ સરકાર સામે ઉઠાવ્યા સવાલ આગામી દિવસોમાં ભ્રષ્ટાચાર સામે લડત લડવાનું આપ્યું નિવેદન મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત પ્રદેશના નેતાઓ તમામ તેત્રીસ આઠ

એ નગરપાલિકામાં કઈ રીતે લોક પ્રશ્નો ઉઠાવવા લોકોની વચ્ચે કઈ રીતે જવું એ સહિતના કાર્યક્રમો અને સંગઠન અંતર્ગત રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે સાથે સાથે મિશન વિસ્તાર જે કાર્યક્રમ છે એ અમે અહીંયા જિલ્લામાં આવ્યા છીએ જિલ્લાની ટીમ તાલુકામાં જશે નગરપાલિકામાં જશે અને તાલુકાની ટીમ શહેરમાં જશે શહેરની ટીમ જશે તાલુકાની ટીમ ગામડામાં જશે ને શહેરની ટીમ છે બૂથમાં અને વોર્ડમાં જશે એ રીતે સતત એક વર્ષ સુધી આ કાર્યક્રમ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલશે અને એમાં અંદાજે પંચાવન હજાર બૂથ ઉપર અમે એકથી પાંચ બૂથ ઇન્ચાર્જો નિયુક્તિ કરવાનો અમારું ટાર્ગેટ છે સાથે સાથે સંગઠનમાં જરૂરી ફેરફારો કેટલાક નિષ્ક્રિય કાર્યકર્તાઓને કઈ રીતે સક્રિય કરી શકાય અને જે જવાબદારીઓ જવાબદારી જેમના કાર્યકર્તા ઉપર છે એમને કઈ રીતે કઈ દિશામાં કામ કરવું એ સહિતના મુદ્દા ઉપર પણ આજે રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સૈનિકો સ્થાનિક સ્વરાજ્યના જે પ્રશ્નો છે ચૂંટણીઓમાં ઉઠાવશે એ ગટર રોડ પાણી વીજળી ભ્રષ્ટાચાર આ સહિતના પ્રશ્નો મુદ્દે આમ આમ આદમી પાર્ટી આગામી સમયમાં ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરશે સર નવસારીના બિલીમોરામાં જે પાણી પુરવઠાનું જે આવ્યું છે આ બાબતે શું કહે છે સી ભાજપના રાજમાં કૌભાંડનું હોય એવું બને જ નહીં માત્ર નવસારીના બિલુંબરોમાં જ નહીં હોય જલસે નલ યોજના છે ઉમરગામસિંહ અંબાજી સુધી છે એમાં પણ ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે હજારો કરોડ રૂપિયા નલસે જલ યોજનામાં થયા છે મને તો આશ્ચર્ય છે કે તલાટીઓએ બધે ઘરો ઘર નળથી જળ પહોંચી ગયું છે એવા દાખલાઓ આપી દીધા સર્ટિફિકેટો આપી દીધી જ્યારે ગામડાઓમાં નળ એક નળ લાગ્યું નથી એવા ઘણા પણ ગામડાઓ છે નવસારી બિલ્ડિમરોમાં પણ આજે રીતે કૌભાંડો થયા છે અને ભાજપ ન માત્ર શહેરમાં ગામડું હોય શિક્ષણ હોય આરોગ્ય હોય ભરતી હોય પેપર લીક કરવા ખેડૂતોના સહાય યોજનામાં ભ્રષ્ટાચાર હોય ખાણ ખનીજમાં ચોરી હોય આ બધી જ બાજુએ ચારે બાજુ પ્રજાને લૂંટવાનો ભ્રષ્ટાચાર કરીને ઘર ભરવાનો ભાજપનો ધંધો છે જેને આગામી સમયમાં પ્રજા છે એ ભાજપને વિદાય આપશે ગુજરાતમાંથી જેમ ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી ભગવાન રામે અને અયોધ્યાવાસીઓએ લાત મારી ભાજપને એ જ રીતે હવે ગુજરાતમાંથી પણ ભાજપ જવાની થઈ છે સર અરવલ્લીમાં પણ બે માસ પૂર્વે એક નકલી સિંચાઈ કચેરી ઝડપાઈ હતી આપણે એ વાત ધ્યાન છે બે માસ જેટલું સમય વીતવા આવ્યો છતાં પણ તપાસ હજુ બહાર આવી નથી સરકારી નકલી કચેરીઓ હોય સર નકલી હોસ્પિટલો હોય નકલી ડોક્ટરો હોય નકલી અધિકારીઓ હોય નકલી આઈપીએસ આઈએસ અધિકારીઓ હોય નકલી પીએમઓ અધિકારીઓ હોય આ બધું નકલી વડો છે એ ભાજપના રાજમાં ફૂલે ફાલ્યો છે તમે જુઓ સરકારી કચેરીઓ નકલી મળે એટલું નહીં એમાંથી ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ કરોડની ગ્રાન્ટ પણ એ એ નકલી કચેરીઓ થ્રુ ફાળવવામાં આવે એ કેટલી હદે મને લાગે છે કે આ લૂ ફોલ્સ છે કેના હાથમાં ગુજરાત છે મને લાગે છે ભૂપેન્દ્રભાઈ જો ગુજરાત ન સંભાળી શકતા હોય તો એમને રાજીનામું આપીને છોડી દેવું જોઈએ કારણ કે ગુજરાત કયા હાથમાં છે તમે આખા રાજ્યના વડા છો અને તમને ખબર નથી કે નકલી કચેરીઓ ચાલી રહી છે અને એનામાં નકલી કચેરીઓ લાખ કરોડો રૂપિયાની ગ્રાન્ટો ત્યાંથી ફાળવાઈ પણ રહી છે તો અહીંયા અધિકારીઓ નકલી હશે અને સિક્કા નકલી હશે એની ફાઇલો નકલી હશે અને એક નકલી કચેરીને જ પકડાઈ ઠેર ઠેર નકલી કચેરીઓ પકડ કચેરીઓ પકડાની છે એટલે નકલી સ્કૂલો પકડાય છે નકલી હોસ્પિટલો પકડાય છે ભાજપના રાજ્યમાં મને લાગે છે હવે ખાલી નકલી મંત્રીને મુખ્યમંત્રી બાકી રહ્યા છે સર આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે ભ્રષ્ટાચારને લઈને આપણી શું રણનીતિ આમ આદમી પાર્ટી આજે પણ અમે જ્યારે આ મિટિંગો કરી રહ્યા છીએ ત્યારે સ્થાનિક પ્રશ્નો જે નગરપાલિકાઓના છે સ્થાનિક સ્વરાજ્યની જ્યાં જ્યાં ચૂંટણીઓ આવે છે ત્યાં જે લોક પ્રશ્નો છે અને લોકોને કઈ રીતે મદદ કરી શકે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ અંગે મીટિંગોની બેઠકો કરવાની એના પ્રશ્નો ઉઠાવવાના પછી લોકહિત માટે લડવાનું રસ્તા ઉપર ઉતરવાનું આ તમામ મુદ્દે કાર્યકર્તાઓને આગામી જે લડવા માગે છે ઉમેદવારોને સંગઠનને સૂચનાઓ આપવામાં આવી છે અને આમ આદમી પાર્ટી ભ્રષ્ટ